હેલો એવરીવન, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. તો આજે હું અહીંયા તમારી સાથે શેર કરીશ તો એકદમ ચીજી અને ક્રીમી બનતા અને આપણા બાળકોના ખૂબ જ એવા ફેવરિટ અને ખૂબ જ ભાવતા વાઈટ સોસ પાસ્તા બનાવીશ અને એની રેસીપી પણ તમારી સાથે શેર કરીશ. તો તમે પણ તમારા બાળકો માટે મારી આ રેસીપીથી એકવાર પાસ્તા બનાવી ચોક્કસથી ટ્રાય કરજો અને એમને ખવડાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. તો મેં અહીંયા એક બાઉલમાં પાસ્તા લઈ લીધા છે અને આ વાડકીના માપ પ્રમાણે મેં બે વાડકી પાસ્તા લીધા છે. માનવ માહીને પાસ્તા ખૂબ જ ભાવે છે એટલે હું અહીંયા ક્વોન્ટિટીમાં વધારે પાસ્તા બનાવવાની છું. તમારે જે ક્વોન્ટિટીમાં પાસ્તા બનાવવા હોય એ રીતે તમે લઈ શકો છો. મેં અહીંયા મેક્રોની પાસ્તા લીધા છે. પાસ્તામાં અલગ અલગ શેપ આવે છે, તો તમે કોઈ પણ શેપના પાસ્તા માર્કેટમાં મળતા હોય છે એ તમે લઈ શકો છો. મેં અહીંયા સાઈડમાં પાણી પણ ગરમ કરવા રાખી દીધું છે. પાણી આ રીતે થોડું એવું ઉકળે એટલે આપણે અંદર પાસ્તા એડ કરીશું. તો આ રીતે પાણી ઉકળે એટલે ચપટી જેવું આપણે મીઠું એડ કરી દેવાનું અને એક ચમચી જેવું આપણે તેલ એડ કરી દેવાનું. તેલ એડ કરવાથી આપણા પાસ્તા એકદમ છૂટા એવા બને છે. તો આ રીતે મિક્સ કરી આપણે જે પાસ્તા લીધા છે એ બધા જ પાસ્તા અંદર એડ કરી દેવાના અને આ સમયે આપણે ગેસની ફ્લેમ ફૂલ રાખવાની છે. આ રીતે પાસ્તા એડ કર્યા પછી ચમચાની મદદથી આ રીતે હલાવીશું અને જ્યાં સુધી પાસ્તા કૂક થાય ત્યાં સુધી આપણે વચ્ચે વચ્ચે આ રીતે પાસ્તાને હલાવતા રહેવાનું, જેથી નીચે ચોંટી ના જાય. તો પાસ્તાને આપણે વધારે પડતા કૂક નથી કરવાના, એંસી ટકા જેવા જ આપણે પાસ્તાને કૂક કરવાના. તો આ રીતે વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવાનું, વધારે પડતા કૂક ન થઈ જાય એનું આપણે ધ્યાન રાખવાનું. તો હવે પાસ્તા આપણા ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે ચેક કરી લઈશું કે કૂક થઈ ગયા છે કે નહીં. તો આ રીતે ચમચામાં લઈ અને ચાકુની મદદથી આ રીતે કટ કરશો એટલે ઇઝીલી કટ થઈ જશે. તો આપણા પાસ્તા સરસ એવા કૂક થઈ ગયા છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તપેલીને નીચે ઉતારી દઈશું. ગેસ પરથી પાસ્તા ઉતારી તરત જ એને કાણાવાળા બાઉલમાં આ રીતે લઈ લેવાના અને એના ઉપર આ રીતે થોડું એવું ઠંડુ પાણી એડ કરી દેવાનું, જેથી બધા જ પાસ્તા આપણા છૂટા બનશે. પાણીની જગ્યાએ જો તમે તેલવાળો હાથ કરી અને પાસ્તામાં લગાવી શકો છો, એનાથી પણ સરસ એવા આપણા પાસ્તા છૂટા બને છે. ગેસ ઓન કરી કઢાઈ રાખી મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેવું તેલ એડ કરી દીધું છે. તેલ થોડું એવું ગરમ થાય એટલે મેં અહીંયા છથી સાત કળી લસણની લઈ આ રીતે ઝીણી કટ કરી રેડી રાખી હતી, એ અંદર એડ કરી દઈશું. થોડું એવું લસણ આપણે સાંતળી અને લસણ થોડું સંતળાય એટલે મેં અહીંયા મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી હતી નાની, એને આ રીતે મોટા એવા ટુકડામાં આપણે કટ કરી અને અંદર એડ કરી દેવાની અને ડુંગળીને થોડીવાર માટે આપણે સાંતળવા દઈશું. તો ડુંગળીને વધારે પડતી આપણે કૂક નથી કરવાની, થોડી એવી સંતળાય એટલે મેં અહીંયા કેપ્સિકમ લઈ લીધું છે અને કેપ્સિકમના પણ આ રીતે મોટા એવા ટુકડા કરી રાખ્યા હતા, એ પણ આપણે અંદર એડ કરી દઈશું. અડધું મેં અહીંયા કેપ્સિકમ લઈ લીધું છે અને નાનું એવું ગાજર એક લઈ આ રીતે મોટા ટુકડા કરી રાખ્યા છે, એ પણ આપણે અંદર એડ કરી દઈશું.
જો તમને બીજા કોઈ વેજીટેબલ પસંદ હોય તો તમે એ પણ અંદર એડ કરી શકો છો અને લીલી મકાઈના દાણા પણ તમે અંદર એડ કરી શકો છો. એનાથી પણ ખૂબ જ એવા ટેસ્ટી આપણા પાસ્તા લાગે છે. તો આ રીતે એને સાંતળતા રહીશું અને હલાવતા રહીશું. પ્રોપર એવું આપણે સાંતળવાનું નથી, કાચું પાકું આપણે એને સાંતળી અને એ રેડી કરી દઈશું. અને તમને જો વેજીટેબલ પસંદ ન હોય પાસ્તામાં તો એને તમે સ્કીપ પણ કરી શકો છો. તો ટેસ્ટ અનુસાર થોડું એવું મીઠું એડ કરી દઈશું અને હાફ ટેબલ સ્પૂન મેં અહીંયા કાળા મરીનો પાવડર એડ કર્યો છે. એ બંને મિક્સ કરી અને થોડીવાર માટે ફરીથી એને આપણે સાંતળવા દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે બધા જ વેજીટેબલ આપણા સંતળાઈ ગયા છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને કઢાઈને આપણે નીચે ઉતારી સાઈડમાં રાખીશું. હવે પાસ્તા બનાવીશું, તેના માટે મેં અહીંયા ગેસ ઓન કરી જાડા તળિયાવાળી કઢાઈ રાખી દીધી છે અને બે ટેબલ સ્પૂન હું અહીંયા અંદર બટર એડ કરી દઈશ. જો તમે બટરની જગ્યાએ ઘી કે તેલનો ઉપયોગ કરવા માગતા હોય તો પણ ચાલે, પરંતુ જો તમે બટરનો ઉપયોગ કરશો તો આપણા પાસ્તા એકદમ ટેસ્ટી લાગશે. તો બટર આ રીતે થોડું પીગળે એટલે મેં અહીંયા બે ટેબલ સ્પૂન મેંદો લઈ લીધો છે. બે ટેબલ સ્પૂન બટરની સામે બે ટેબલ સ્પૂન જો તમે મેંદાનો ઉપયોગ કરશો તો ટેસ્ટી એવા આપણા પાસ્તા બનશે. તો મેંદો આપણે અંદર એડ કરી દઈશું અને એને થોડીવાર માટે આ રીતે સાંતળીશું કે શેકી અને રેડી કરી દઈશું. આ સમયે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે, જેથી મેંદો આપણો જે શેકવાનો છે એ દાજી ન જાય. અને આ રીતે ધીરે ધીરે કરી અને મેંદાને આપણે શેકી દઈશું. કચાશ જરાય ન રહે એ રીતે આપણે શેકી અને એને રેડી કરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો કે મેંદો સરસ એવો બટરમાં ફૂલી અને શેકાઈ અને રેડી થઈ ગયો છે. એનો કલર પણ થોડો એવો આપણો ચેન્જ થઈ ગયો છે, ગોલ્ડન બ્રાઉન કલર જેવો. તો એમાં આપણે દૂધ એડ કરીશું. તો મેં અહીંયા બસો એમએલ દૂધ લઈ લીધું છે. તો દૂધ બધું જ આપણે અંદર એડ કરી દઈશું. દૂધનું પ્રમાણ તમે વધારે કે ઓછું કરી શકો છો. જો જરૂર પડે તો પાછળથી પણ તમે થોડું દૂધ લઈ ગરમ કરી એને એડ કરી શકો છો. તો દૂધ અને મેદાનું જે મિશ્રણ હતું એ બંનેને સરસ એવું આપણે પહેલાં તો મિક્સ કરી દઈશું. હવે થોડી એવી ગેસની ફ્લેમ આપણે ફૂલ કરી અને આ રીતે દૂધને ઉકાળીશું. તો આ મિશ્રણ થોડું એવું આ રીતેનું જાડું થાય ત્યારે અંદર હું અહીંયા બે ટેબલ સ્પૂન ખાંડ લઈ લીધી છે, એ અંદર એડ કરી દઈશ. માનમાઈને થોડા એવા ગળ્યા પાસ્તા ભાવે છે એટલે હું અંદર ખાંડ એડ કરી રહી છું. તમને પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો અને જો વધારે ગળ્યા જોતા હોય તો ખાંડનું પ્રમાણ તમે વધારે લઈ શકો છો. તો થોડી એવી ખાંડ અંદર પીગળે ત્યાં સુધી હલાવીશું અને ગરમ કરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે સરસ એવું આપણું દૂધ જાડું થઈ ગયું છે. તો એમાં આપણે ટેસ્ટ અનુસાર કે હાફ ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર એડ કરીશું, ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું અને હાફ ટેબલ સ્પૂન હું અહીંયા મિક્સ હર્બ સિઝનિંગ એડ કરી દઈશ અને એક ટેબલ સ્પૂન જેવું આપણે ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું.
આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ તમે તમારા ટેસ્ટ અનુસાર એડ કરી શકો છો. જો તમને પસંદ ના હોય તો પણ તમે સ્કીપ કરી શકો છો, પરંતુ આ એડ કરવાથી આપણા પાસ્તા એકદમ ટેસ્ટી અને યમ્મી બને છે. તો આ રીતે બધા જ મસાલા અંદર એડ કર્યા પછી મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ ઉકળીને મિશ્રણ મેદાનું જે બનાવ્યું હતું એ આ રીતેનું જાડું થઈ ગયું છે ને આ રીતેની આપણે થિકનેસ રાખવાની, તો જે ચમચામાં ચોંટી રહે. અને આ રીતે તમે ચેક કરશો તો આ રીતેનું જાડું એવું આપણું બેટર બની અને તૈયાર થયું છે. તો એમાં આપણે જે વેજીટેબલ કૂક કરીને રાખ્યા હતા એ અંદર એડ કરી દઈશું અને જે પાસ્તા આપણે બાફીને રાખ્યા હતા એ પણ અંદર એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે પાસ્તા આપણા બધા સરસ એવા છૂટા બન્યા છે. તો આ રીતે બધું જ આપણે મિક્સ કરી દઈશું. પાસ્તા અને વેજીટેબલ એડ કર્યા પછી આપણે બે મિનિટ જ કૂક કરવા દેવાનું છે. વધારે જાડું ન થઈ જાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. તો મેં અહીંયા બે ચીઝના ક્યુબ અંદર એડ કરી દીધા છે, પરંતુ વિડીયોમાં આવ્યા નથી, એટલે તમે પણ એ ભૂલ્યા વગર અંદર ચીઝ એડ કરી મિક્સ કરી આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. સર્વિંગ બાઉલમાં પાસ્તાને લઈ લઈશું. તો બાળકોના ખૂબ જ એવા ફેવરિટ અને ખૂબ જ ભાવતા એવા વ્હાઈટ સોસ પાસ્તાની રેસીપી મેં અહીંયા તમારી સાથે શેર કરી છે. તો આ ક્રીમી એવા ચીઝી એવા પાસ્તા તમે પણ બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા ઘરના સભ્યોને ખવડાવજો, તમારા બાળકોને ખવડાવજો. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મને કમેન્ટમાં ચોક્કસથી બતાવજો. જો મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.